નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુવાર રોપતા સમયે શું કાળજી લેવી જોઈએ અને ગુવાર કેવી રીતે રોપવા જોઈએ, તો એ વિષય પર આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ગુવાર કયા સમયે રોપવા જોઈએ? તો ગુવાર નવેમ્બરથી ફેબ્રુઆરીની અંદર રોપવા જોઈએ, કારણ કે એ સમય ગુવારના પાક માટે રાસ આવે છે. અને ગુવારનો પાક એંસીથી નેવું દિવસની અંદર રોપવાથી અને એનું ફાઇનલ ઉત્પાદન આવી જાય છે, એટલે કે પૂરો થઈ જાય છે. ગુવાર રોપવા માટે જમીન કેવી પસંદ કરવી અને કેવી રીતે કરવી? તો જમીનની અંદર રોટાવેટર મારી એકદમ બારીક જમીન કરવી, જે રીતે આપને વિડીયોમાં દેખાય છે એ રીતે. હવે રોપવા માટે બિયારણ કેવી રીતે લેવું અને સાથે કયું ખાતર લેવું? તો બિયારણની અંદર અલગ અલગ મત છે. કોઈ પાંચથી દસ કિલોની વચ્ચે વીઘે બિયારણ લે છે. અને ગુવાર રોપતા સમયે એસએસપી કાં ડીએપી કાં મહાધનનો નવો ગ્રેડ ચૌદ અઠ્ઠાવીસ પચાસ કેજી, સલ્ફર દાણાદાર દસ કિલો અને બિયારણ, આટલી વસ્તુ લઈ સાથે જ ભેગી કાઢવું. અને ત્યાર પછી જે પણ આ ખાતર અને બિયારણ જે આપણે ભેગ્યું હોય છે ને, એને આપણે ખેતરની અંદર રોપવું જોઈએ. હવે રોપાણની પદ્ધતિ, તો ગુવાર રોપવું હોય ને તો બે રીતે રોપી શકાય છે. ગુવારની અંદર નાના નાના કિયારા બનાવવાના હોય છે, જે રીતે વિડીયોમાં આપને દેખાય છે એ રીતે. હવે ગુવાર રોપવું હોય તો બે પદ્ધતિ છે. આપણે એને છાંટી પણ શકીએ છીએ અને એને ઓરી પણ શકીએ છીએ. ઓરી શકીએ છીએ એટલે આપણે ટ્રેક્ટર, જે રીતે આપને વિડીયોમાં દેખાય છે એ રીતે ટ્રેક્ટર દ્વારા આપણે ગુવારને ઓરી પણ શકીએ છીએ. તો જે પણ આ સાધન છે એની અંદર ભરી દેવામાં આવે અને ત્યાર પછી એને ચલાવવામાં આવે તો ગુવાર ઢકાઈ જાય છે. તો આને ઓરી પણ શકાય છે. ગુવારના પાકમાં એવું નથી કે છાંટવાથી ગુવાર ઓછા ઉગે છે કે આછા ઉગે છે યા ઓરવાથી વધારે ઉગે છે. બંનેમાં એક સમાન જ ઉગે છે, એનો કોઈ ફરક જ નથી પડતો. ઓરવાથી યા છાંટવાથી સેમ રિઝલ્ટ આવે છે. ગુવાર ઓરી દીધા યા છાંટી દીધા ત્યાર પછી સૂકાની અંદર યા લીલાની અંદર નિંદામણ નાશક દવાનો સ્પ્રે કરી દેવો જોઈએ, કારણ કે ગુવારના પાકની અંદર જો નિંદામણ વધી જશે ને તો ગુવાર આપણે સારી રીતે ઉત્પાદન લઈ શકીશું નહીં, માટે નિંદામણનો સ્પ્રે કરી દેવો. અને ગુવાર પાકની અંદર રસાયણિક એટલે બલ્ક ફર્ટિલાઇઝર જે ખરું ને એ બહુ જ ઓછા પ્રમાણની અંદર લાગે છે.
મોટે ભાગે ગુવારની અંદર ફૂગ અને મહી અને જવારા આ માટે ફક્ત સ્પ્રે જ લેવાનો હોય છે અને ગુવારની અંદર પાણી બહુ જ ઓછા પ્રમાણમાં લાગે છે. જે સમયે આપણે પાણી આપીશું ને એ સમયે થોડો ગુવારનો લાગ અપડાઉન થશે, એટલે કે લાગ વધશે યા ઘટશે, આવું બની શકે છે. તો ગુવારની અંદર ખાતરની બહુ જ નહિવત જરૂર પડે છે, સ્પ્રે જ વધારે પ્રમાણની અંદર જરૂર પડે છે. અને ગુવાર સ્ટાર્ટિંગમાં રોપીએ એ સમયે થોડા પીળા પડી શકે છે, માટે ત્યાં થોડી કાળજી લેવી પડે છે, કારણ કે નવા પાત્રા હોય છે ને, એટલે કે એક બે પાત્રાના ગુવાર હોય ને ત્યાં થોડી મહી અને ફૂગ લાગવાના ચાન્સ હોય છે, તો ત્યાં થોડું ખેડૂતોએ ખાસ ધ્યાન આપવું જોઈએ. વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હવેથી આપ અમારી વેબસાઇટ પણ વિઝિટ કરી શકો છો, ત્યાંથી પણ આપને ખેતીની સારી એવી જાણકારી મળશે. ધન્યવાદ.